નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કલાલી વિસ્તારના તલસટ ગામ ખાતે આવી પહોંચી છે અને અહીંયા જે સ્થાનિક લોકો છે તેઓએ તસ્કરોને છે તે દબોચી લીધા છે. અવારનવાર અહીંયા ચોરીના બનાવો સામે આવતા હતા, જેને લઈને ગામના જે લોકો છે તેમના દ્વારા અત્યારે અહીંયા નજર રાખવામાં આવી હતી અને ત્યારબાદ આજે તસ્કરો છે તે અહીંયા ગામમાં પ્રવેશ્યા હતા અને અહીંયા તસ્કરોને દબોચી લેવામાં આવ્યા છે. પોલીસ પણ અહીંયા સ્થળ પર આવી પહોંચી છે અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આખું ગામ છે તે અત્યારે અહીંયા બહાર છે તે આવી ગયું છે અને આપ દ્રશ્ય અહીંયા જોઈ શકો છો કે વારંવાર અહીંયા ચોરીના બનાવો છે તે બનતા હોય છે. ત્યારે આજે સ્થાનિક લોકો છે તેઓ
આઈ ગયા અંદર. એપાટી જાઓ, એપાટી.
આ છે કોણ, છે કોણ આ બધા?
આ બધા કઈ એવું કહે છે કે ચોર છે કે.
અચ્છા, દર વખતે આવે છે અહીંયા?
ના, ફર્સ્ટ ટાઈમ જ આયા છે.
અચ્છા, પહેલા ચોરી થતી હતી અહીંયા?
ના, કોઈ દિવસ હજુ થઈ નથી.
અચ્છા
હવે ખબર નહીં, એ લોકો તો દવાઓનું ને એવું કરીએ છીએ અમે, એવું કહે છે, પણ કઈક.
અચ્છા, કેમ ભાઈ,
બદનામ થઈ જાય ને હવે. પણ હોય ખબર નહીં મને.
બધા તો એવું કહે છે કે ચોર છે એવું કહે છે.
કોઈ ચોર નહીં, ચોર નહીં. કોને તમને કીધું? કોને ચોર છે એવું?
અહીંયાથી કોણ
ચોરના હિસાબે અમે રોક્યા છે.
અચ્છા, હા,
જો અમારા ગામમાં ગાડી લઈને દવા વેચવા આવ્યા છે ભાઈ, દવા લઈ તો અમે ચેક કર્યું કે કોણ છે ભાઈ, કન્ફર્મ કર્યું કે કેમ કે હવે માહોલ હવે ચોરીનો ચાલે છે, ચોરીનો ચાલે છે એટલે કન્ફર્મ કરવા માટે ભાઈને રોક્યા અને અમે પોલીસ એમનું આઈડેન્ટિટી વેરીફાઈ કર્યું.
અચ્છા,
બધા સોનગઢ વ્યારાના છે, એ દવા વેચવા આવ્યા આયુર્વેદિક, એટલે અમે પોલીસને બોલાવી અને કન્ફર્મ કરાવી લઈશું, પોલીસ હવે જાણે, બરાબર.
જી ચોક.
એટલે આવું માહોલ ચાલે છે એટલે અમારે તો અમારા ગામમાં રોકવું પડે.
અચ્છા,
શંકાના દાયરામાં અમે એમને રોક્યા.
જો આ લેડીઝ ને પૂછ્યું તું, પૂછો અમને.
જી બેન, શું?
હા સાહેબ, આ મારા ઘરના ઓટલાની આગળ ગાડી હમણાં ઊભી રાખી, પછી એવું પૂછ્યું કે ઓ બેન, ઓ બેન, તો મેં ના બોલી, બે વાર બોલે તો પછી ત્રીજી વાર ડ્રાઈવર બોલે હો બેન, તો મેં કીધું શું છે? મેં કીધું મારા છોકરાના કોઈ ભાઈબંધ હોય તો કે અહીંયા આગળ છોરા છોરી કોને નહીં થતા? તો મેં કીધું ભાઈ પહેલા ના બોલી, પછી બીજી વાર પૂછ્યું ને એટલે કીધું કે છોરા છોરી અહીંયા બધાને છે. તો બાજુમાં ભાઈ બેઠો હતો ને એ બોલ સાચું બોલો કે, તો મેં કીધું ભાઈ અહીં બધાને વસ્તર છે. તો પેલો પાછળ જે બેઠો હતો ને એણે એવું કીધું કે તમે કે સાચું બોલો કે, એના હાથમાં એમ એમ કશું કરતો હતો, એટલે મને બીક લાગી જઈ કે ભાઈ આવડે તો આવા બીણાઓ બને છે, તો કોઈ હોય ને આપણી ઉપર કશું નાખી દે તો બેભાન થઈ જઈએ. એટલે અમે કીધું પેલા ગાડીવાળા એવું કે છે, મેં આ ભાઈને જોરથી કીધું, મેં કીધું જવા દે, આમ બોલીને એટલે એને ગાડી ધીરે ધીરે જવા દીધી.
એટલે ચોર છે કે કોણ છે?
ચોર છે એ તો ખબર નહીં, એ મને એવું પૂછતા રહે એટલે મને તો બીક જ લાગે ને.
અચ્છા અચ્છા,
દવા વેચવા આવ્યા, એમણે એવું કીધું કે અમે વસ્તારની દવા વેચવા આવ્યા છે બેન, કોઈને જોઈતી હોય તો લો, તો આપણે માનત, પણ આ તો એવું તેવું કશું બોલ્યા નહીં.
અચ્છા અચ્છા, જી. આ જી સાહેબ, તમે અહીંયા આવ્યા હતા, શું કામ આવ્યા હતા ને?
અમે આયુર્વેદિકનો ધંધો કરીએ છીએ.
અચ્છા
અમે આવ્યા, એક ભાઈને પૂછ્યું આ રસ્તો કાં જાય છે,
કલ્પેશ
અચ્છા અચ્છા
બરોબર છે. પછી અમે આમ ગયા ને તો ત્યાંથી રસ્તો નહીં હતો એટલે પાછા આવ્યા, પાછા પકડી લીધા અમને, બસ બીજું કંઈ જ નથી.
પેલો ફોટા
અચ્છા, એટલે હાની આયુર્વેદિક દવા અને અહીંયા કોઈ ગામમાંથી કોઈને પરમિશન લીધી હતી તમે?
ના ના, કોને પૂછ્યું નથી.
તો આવી રીતના પૂછાય સાહેબ મારા.
હા ભાઈ, ભૂલથી આવાઈ ગયું આ બાજુ, બીજું કઈ નથી.
હા,
અમે સોનગઢ વ્યારા છે, અમારા કોર્પોરેટર જોડે તમે બોલે તો પ્રમુખ જોડે વાત કરાવી દઈએ છે તમને. અમે હા, ભૂલ છે આમાં,
પણ સાહેબ આવી રીતના ઘુસાય ખરું તમારાથી? અને તમે આ બહેનોને ઘરોડવાળાને પૂછો છો કે ઘરમાં કોણ છે, એવું રીતના પૂછાય ખરું?
અમે
હે,
પૂછી દે.
કઈ રહેવાનું કઈ તમારે?
સોનગઢ રહેવાનું અમારું.
સોનગઢથી.
હા, સોનગઢ. અહીંયા અમે આયુર્વેદિક નો ધંધો કરવા આવ્યા હતા. રસ્તો આમ જતા હતા, રસ્તો પૂછ્યો, પાછા અમને રસ્તો મળ્યો નહીં. અમે પાછા આવ્યા ને તો લોકો પકડીને અમને માર્યો. એ અમને એ નહીં પૂછ્યું, અમે કોઈને એવું નથી પૂછ્યું કે એવું કોને નથી પૂછ્યું બાપુ.
અચ્છા, એટલે હાની આયુર્વેદિક ની એટલે હાની દવા.
કમર, સાંધા, હાથ પગ દુખાવા, એવું કોઈ આંતર રોગ હોય એના માટે.
કેટલો આગળ વેચી ખરી તમે દવા?
નથી વેચી, નથી વેચી, નથી વેચી.
અચ્છા, કઈ છે દવા?
હા છે.
હા, જી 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 સાહેબ, અહીંયા.
ચાપડ સરપંચ રાજુભાઈ, આપણે હાલ અત્યારે પરિસ્થિતિ ખબર છે કે આજુબાજુના ગામડાની અંદર સદંતર ચોરીનું પ્રમાણ વધી રહ્યું છે.
હા, જી જી
છતાં પણ આ લોકો સોનગઢ વ્યારાથી તમે જોઈ શકો છો, ખાલી એમની પાસે 100-100 રૂપિયાની દવા લઈ અને આટલી મોટી ગાડી લઈને 3 વ્યક્તિઓ, અને મને ખબર છે ગામની અંદર પ્રવેશતા પહેલા એમને સ્થાનિક સરપંચની કાં તો ગ્રામ પંચાયતની પરવાનગી લેવાની અનિવાર્ય છે, તેમ છતાં આ લોકો આવ્યા નથી.
હા, જી
કાલે પણ આ તમને બતાવું છું કાર્ડની અંદર, કાલે પણ સેમ આ જ વસ્તુ વન ઔષધિ ઉપચાર કરીને સેમ કાર્ડવાળા વ્યક્તિ, ખાલી મોબાઈલ નંબર અલગ, GJ 26ની પાર્સિંગવાળી ગાડી કાલે પણ આવી હતી. અને એક મિનિટ, આ બીજી આજે પણ આ જ ગાડી સેમ વસ્તુની, મતલબ કે શંકાના પૂરેપૂરા દાયરામાં છે.
જી જી
બીજું કે સ્થાનિક સરપંચની પરવાનગી વગર એ લોકો ગ્રામમાં પ્રવેશ્યા છે.
જી
આ મારા ગામના જે લેડીઝ છે તમને બતાવીશ, એમની સાથે એમને મિસબિહેવ કર્યું છે.
જી જી જી
બીજું કાયદાની વિરુદ્ધ ભાષામાં એમને વાત કરી છે કે કોકને છોકરા થતા ના થતા હોય, મતલબ કે તમે સમજી શકો છો કે લેડીઝ સાથે એમને આ ભાષામાં વાત કરાય કે ના કરાય.
હા, જી જી જી
ત્રણે ત્રણ વ્યક્તિ જોઈ શકો છો તમે એમના ચહેરા જોઈને કે 100 રૂપિયાની દવા વેચવા માટે આ 3 જણા આયા છે. એટલે ચોક્કસથી આ લોકો દિવસે રેકી કરી જાય છે અને રાત્રે ચોરી કરવાના ઈરાદાથી આવે છે.
હા જી, ચોક્કસ. તમે ગામના સરપંચ છો ને સાહેબ, તમારી તો પરમિશન લીધી હશે કે નહીં?
ના, હું બાજુના ગામનો માજી સરપંચ છું, પણ અમારા ગામની પણ નહીં. અને આ તલસટ ગામ છે, એના સરપંચ છે નવનીતભાઈ ઠાકોર, એમની પણ પરમિશન કે કોઈ પણ ગામની અંદર કોઈને પણ મળ્યા વગર આ લોકો ગામમાં પ્રવેશ્યા છે.
આ દવા લઈને આવ્યા છે, દવામાં એવું કઈ કેફી પદાર્થ પણ ઉમેરેલું હોય?
દવા ચોક્કસથી દવા અમે જે વિઝ્યુઅલી જોતા, દવા કઈ છે દવા બતાવીશ તમને, અંદરથી એક બોટલ આપજો. માર્કેટિંગ કશું નથી, ફક્ત અંદર તમે કેફી પદાર્થો જેવું જ છે. આ એમની બેગ છે, એક મિનિટ પકડો, ખોલો.
સરપંચ આવી જાવ. તમે જોઈ શકો છો આ દવાઓ ને બધું છે. હવે એની પર કોઈ માર્કો નહીં.
ભાઈ, આ શું દવા છે?
માલિશ, માલિશ.
આ માલિશ કરવાની દવા છે એમની પાસે.
હાથ પર કરવાની માલિશ છે, માલિશ.
હા, તો આ ગવર્મેન્ટ એપ્રુવલ દવાઓ છે બધી?
ના, ઘર બનાવે.
તો આવી રીતના વેચાય ખરી સાહેબ? કોકને ચલો આની કઈ આડઅસર થાય?
કઈ નહીં થાય. મેં આખી બાટલી પીને બતાવું તમને.
કોઈ લેબર વગરની છે. એક મિનિટ, એક મિનિટ. સરપંચ આવા દો. કોઈ પણ જાતની એના વગર આયા છે. લેડીઝોને એકલા જોઈ અને આ લોકો અમારા ચાપડ તલસટની આજુબાજુના ગામોની અંદર ખરેખર આખી આખી રાત ઊંઘ નથી આવતી, છોકરાઓની અંદર ભયનો માહોલ છે અને આવા લોકો દિવસે રેકી કરવા આવે છે. એના લીધે તમે અત્યારે જોઈ શકો છો પરિસ્થિતિ, લોકો ગભરાઈ ગયા છે અને રાત્રે ઊંઘ પણ નથી આવતી. એટલે અમે સ્થાનિક પોલીસને જાણ કરી છે અને પીસીઆર આવી છે, એમને લઈ જવાની છે અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવાની છે કે થતી હશે એ થશે.
કેટલા લોકો છે આવા?
3 લોકો છે. ઓકે, આપણે સરપંચ છે, સરપંચ.
જી જી, સરપંચ સાહેબ, આજે અહીંયા આવ્યા છે, તમારી જોડે કઈ રજૂઆત કરી?
મને કોઈ રજૂઆત નથી કરી.
હાલ જે રીતના અહીંયા જે સ્થાનિકો લોકો છે તેઓ આક્ષેપો કરી રહ્યા છે કે રેકી કરવા માટે આવ્યા હોય, આયુર્વેદિક દવાનું વેચાણ કરવા માટે આ જે ત્રણ લોકો છે તે જ આપ જોઈ રહ્યા છો, તેઓ અહીંયા આવ્યા હતા. કલાલી ગામના જે તલસટ વિસ્તારમાં તેઓ પ્રવેશ્યા હતા અને અહીંની જે મહિલાઓ છે તેમની સાથે ગેરવર્તણૂક કર્યું હોય તેવા પણ અહીંના લોકો છે તેમને આક્ષેપો કર્યા છે. અત્યારે પોલીસ આવી પહોંચી છે અને પોલીસે આ તમામ ત્રણ લોકો છે તેઓની અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે. અને જે રીતના અહીંયા જે ત્રણ લોકો છે તે અહીંયા ગામમાં પ્રવેશ્યા હતા, તલસટ ગામની વાત કરી રહ્યો છું. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમને પણ અહીંયા સ્થાનિક લોકોએ ફોન કર્યો અને અમે તાબડતોબ અહીંયા આવી ગયા, સાથે પોલીસ પણ અહીંયા દોડી આવી છે. આગળ જે આ ત્રણ જેટલા લોકો છે જે એક કારમાં આવ્યા હતા અને તેઓ સાથે અમે વાતચીત કરી તો તેઓ છે તે વાત જણાવી રહ્યા છે કે જે આયુર્વેદિક દવાનું વેચાણ કરવા માટે આવ્યા હતા. સાહેબ, આવી રીતના આયુર્વેદિકનું દવાનું વેચાણ કરવામાં અહીંયા લોકો આવ્યા હતા, તમારી પરમિશન લીધી હતી સાહેબ?
ના, અમારી કોઈ પરમિશન. અને છેલ્લા 4 દિવસથી મારા ગામની અંદર એવો ભયનો માહોલ છે કે સરપંચ એક મિટિંગ કરો અને એનું મિટિંગનું આયોજન કરો અને મિટિંગની અંદર દરેક જે ફેરિયાઓ છે એ ફેરિયાઓની અંદર કોઈ ઘૂસણખોરી ના થાય એટલે અમે મિટિંગ કરવાના જ હતા આજે રવિવારના દિવસે. પણ આજે આ ઘટના ઘટી. હું અત્યારે સ્વામિનારાયણ મંદિરે હતો ગોત્રી, અને તૈયારથી મને કોલ આવ્યો કે સરપંચ આપણા ગામની અંદર 3 જણ ઘૂસ્યા છે. તો તરત જ મેં કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને તાત્કાલિક ધોરણે ગાડીને બોલાવી લીધી અને એમની ધરપકડ કરવામાં આવી.
જી, ચોરીના પણ બનાવો બને છે?
હા, બને છે. અગાઉ બી આજુબાજુના ગામોમાં ચોરીના બનાવ બન્યા છે, એટલે એના સંદર્ભે ગામ લોકોના બી ભયનો માહોલ છે. એટલે ગામ લોકોને મેં કીધું કે બધા સતર્ક રહેવાનું છે.
અચ્છા, તો આ લોકોને પોલીસને બોલાવી લીધી, પુરાઈ દીધા અંદર ગાડીમાં?
હા હા હા, અંદર ગાડીમાં પુરાઈ દીધા.
હે સાહેબ, તમે કહો છો?
પરમ દિવસે ચાપડ ગામની અંદર આવેલા છે. પબ્લિક આયા પછી ભાગી દેલા છે લોકો. કાલે સાધારણ પર ગાડી આવેલી રાતે, કંટ્રોલને ફોન કરેલો કાલ રાતે અમે.
અચ્છા,
હા, ને પોલીસે આવી હતી કાલ ત્યાં.
જી સરપંચ સાહેબ, મહિલાઓ સાથે પણ આ લોકો ગેરવર્તણૂક કરતા હતા એવી વાત જાણવા મળી છે.
એ વાત મને ફોન પર જાણ મળી છે કે મહિલાઓ જોડે આવું તે કંઈ આયુર્વેદિક દવા લઈને આવ્યા છે અને આયુર્વેદિક દવા બહાને કંઈ મહિલાઓ જોડે છેડતી કરી છે એવું બી મને જાણવાનું મળ્યું છે.
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, આ પોલીસની ગાડીમાં 3 જે લોકો છે તેઓને અંદર બેસાડી દેવામાં આવ્યા છે અને જે અહીંયા તલસટ ગામમાં જે લોકો છે તેઓ અત્યારે બહાર નીકળી આવ્યા છે અને તમામ લોકો છે તેઓમાં એક ભયનો માહોલ વ્યાપી ગયો હતો, કેમ કે અવારનવાર આજુબાજુની સોસાયટીઓમાં જે ચોરીના બનાવો છે તે બનતા હોય છે. અને આપ જે દ્રશ્યમાં કાર જોઈ રહ્યા છો, આ GJ 26 N 1079ની આ કારમાં તેઓ લોકો આવ્યા હતા અને અહીંયા આવીને મહિલાઓ સાથે, અનેક લોકો સાથે વાતચીત કરતા હતા અને તેઓને આયુર્વેદિક દવાનું વેચાણ કરવાનું છે તેવું કહીને અહીંયા માહિતી લેતા હતા. અને અહીંના જે લોકો છે તેઓએ પૂછતા તેઓને જણાવ્યું કે અહીંયા આ રીતના કેમ માહિતી માંગે છે. અને સાથે આપણે મહિલા સાથે પણ વાત કરીશું. બેન, એટલે આઈને તમને શું પૂછતા હતા અહીંયા?
આ મેં આવી રીતે બેઠી હતી ઓટલા પર, તો એ ભાઈ આવીને પૂછ્યું, ઓ બેન, ઓ બેન, તો મેં ના બોલી. પછી ત્રીજી વાર ના બોલે ને એટલે મેં એવું કીધું કે હું છે? મેં કીધું કદાચ મારા છોકરાના ભાઈ બંધાઈ હોય તો કે અહીંયા આગળ છોરા છોરી કોને નથી? તો મેં કીધું બધાને છે.
અચ્છા
તો પાછો પેલો બાજુમાં ભાઈ બેઠો હતો ને કે સાચું બોલો, કોને નથી? એટલે મેં કીધું કે આ લોકો કેમ આવું પૂછે?
અચ્છા,
પછી પાછળ જે ભાઈ બેઠો હતો ને એ ભાઈ એવું બોલ્યો કે કાચ એને ખોલી કાઢ્યો ગાડીનો પાછળથી. પછી કે સાચું બોલો કે કોને નથી? તો એ હાથમાં એમ એમ કશું કરતો હતો એટલે મને બીક લાગી છે. મેં કીધું કદાચ કઈ નાખી દે ને આપણે બેભાન થઈ જઈએ તો હું હમણાં આવું ચાલે છે ચોરીઓનું, અને ચોરી કરવા આવ્યા હોય તો મેં એવું કીધું જવા દો, અને ચોરીને બને જાય, મને બેભાન કરી દે તો પહેરી જાત. હવે મેં તો એકલી જ હતી ઘરમાં, મારા છોકરા ઓ કામે ગઈ હતી, છોકરા બહાર ગયા હતા, હું તો એકલી જ હતી, મને એવું કરી દે તો હું કરી લેવાનું?
અચ્છા, એટલે જેને છોકરા ના થતા હોય તે એમની આ આયુર્વેદિક દવા લે એટલે થાય એવું?
હા, એવું પણ એ નહીં, એ પણ નહીં બોલ્યા કે અમે દવા માટે, એમણે દવા વેચવા આવ્યા તો એમને કહેવું જોઈએ કે બેન અમે આવી દવા વેચવા માટે આવ્યા છે, કોઈને છોકરા ના હોય તો કહેજો, અમે આ દવા આપવા આવ્યા છે, એવું તો એમને બોલવું જોઈએ ને, એવું પણ નથી કીધું.
અચ્છા
હા, પેલા પાછળથી એમ મારે હું આંખો કરવા વર્ગેલા બરાબર, એટલે મેં બી જઈ કે ભાઈ આવું થઈ જાય તો શું કરી લેવાનું?
અચ્છા અચ્છા
આટલી વાત થઈ પછી મેં કીધું જવા દે, એટલે ગાડી એમણે ધીરે ધીરે જવા દીધી.
અચ્છા,
પછી મારા આજુબાજુ મેં કીધું તો ચોરી કરવા આવે છે.
જી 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 દર્શક મિત્રો, આ તલસટ ગામના લોકો છે તેઓને અહીંયા આયુર્વેદિક દવા વેચાણના નામે તેઓ અહીંયા આવ્યા હતા અને અહીંયા આવીને અત્યારે અહીંયા લોકોને પૂછપરછ કરતા હતા. તેને જે આયુર્વેદિક વેચાણ જે દવા છે તેનું કરવા માટે આવ્યા હતા અને જે અહીંના જે સ્થાનિક લોકો છે તેઓએ દબોચી લીધા અને પોલીસને હવાલે કરી દીધા છે. આ એક બહાર ગામના લોકો છે, અહીંયા તલસટ ગામ કલાલી વિસ્તારમાં આવેલું છે, ત્યાં આવ્યા હતા અને ત્યાં અહીંયા અનેક લોકોના ઘરમાં જઈને તેઓ પૂછપરછ કરતા હતા કે તેઓ અહીંયા આયુર્વેદિક દવાનું વેચાણ કરવામાં આવ્યું છે, તમારા ઘરમાં જો વસ્તાર ના હોય તો વસ્તાર થઈ જશે તેવી નેગેટિવ વાતો કરીને અહીંના જે લોકો છે તેઓને ફસાવવાનું એક કારસું છે તે રચવામાં આવ્યું હતું અને અહીંયા તમામ લોકોમાં એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જી કાકા, શું થયું હતું અહીંયા?
આ એક 3 જણ આદમી હતા, બહારથી આવ્યા હતા, તે સુરત સાઈડના છે.
હા.
તો એ લોકો એવું કહે કે સોનગઢ વ્યારાના છે, તો ફોર વ્હીલ ગાડી લઈને આવ્યા છે. તો એ લોકો એમનું એવું કહેવું હતું કે આગળ રસ્તો છે કે, તો પૂછવા મળે, બધા એવું કહે કે હા રસ્તો છે. તો પણ બાજુના ગામમાંથી એ લોકો કંઈક આમ તેમ કરીને આવ્યા હતા, તો પછી એ બાજુના ગામમાંથી ફોન આવ્યો એટલે તરત આ લોકોને પકડ્યા અને પછી ગોલ ગોલ જવાબ આપવા મળ્યા. તો પછી અમે લોકોએ પોલીસને ફોન કર્યો અને હવે પોલીસ આવીને એ લોકોને લઈ જઈ છે. તો હું કાર્યવાહી કરે છે કંઈ ખબર નહીં હવે.
હા, શું બેન તમારી જોડે પણ કઈ વાત કરી હતી એ લોકો?
એ લોકો એવું કહે છે કે વસ્તાર ના થયો એની દવા આપવા આવ્યા છે. તો એક માસી હતા, એમને બોલ્યા કે સીધી સીધી જવાબ આલ ને, કોઈને ના હોય તો.
અચ્છા
પછી કે આગળ કોઈ ગામ છે એવું કરીને આ ગામમાં આવ્યા.
અચ્છા, એટલે સીધી સીધી જવાબ આલ એવું પેલા લોકો કહે છે.
એ વ્હાઈટ શર્ટ વાળા હતા ને, એ બોલ્યા કે સીધું બોલ ને એવું કે.
અચ્છા
તો એટલે આગળ ગામમાં આવ્યા એ લોકો.
અચ્છા, એટલે તમે બધા ભેગા થઈ ગયા પછી?
હા, એટલે ગામ ભેગું થઈ ગયું ને ચાપરથી ફોન આવ્યો કે આવી રીતે કોઈ ગાડી આવી છે એને રોકો.
પૂછ્યો તો ગોલ ગોલ જવાબ આલો.
અચ્છા, કયા ગામના હતા અહીંયા લોકો?
સોનગઢ વ્યારાના છે, સુરત.
જી દર્શક મિત્રો, સોનગઢ વ્યારાના આ 3 જેટલા ઈસમો છે એ આ તલસટ ગામમાં પ્રવેશ્યા હતા અને આયુર્વેદિક દવાનું વેચાણ નામે ઘરમાં રેકી કરતા હોય તેવું સ્પષ્ટ અહીંના સ્થાનિક લોકો છે તેઓ કહી રહ્યા છે, કેમ કે અહીંયા વસ્તાર ના થતો હોય તેની દવા માટે તેઓ આપવામાં આવ્યા હતા. ઘરમાં કેટલા સદસ્યો છે તેવી રીતના આ ત્રણ જેટલા લોકો આવ્યા હતા તે તેઓ પાસે પૂછપરછ કરતા હતા. લોકોને ચોરની શંકા જતા અહીંયા તમામ લોકો ભેગા થઈ ગયા, તેઓને રોકીને પોલીસને હવાલે કરી દીધા છે. મારા સહયોગી અશ્વિન જાદવ અને કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News માટે.